હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આદર્શ નિવાસી શાળાઓ જે સ્પેશિયલ અનુસૂચિત જનજાતિ માટે વેકેન્સી પડેલી હતી એ વિદ્યાર્થીઓની જે આ ઓલરેડી આ તમને website અહીંયા દેખાઈ રહી છે ઇન્ટરફેસમાં, આવા ઇન્ટરફેસવાળી website જે તમે અહીંયા ans.orp Gujarat લખીને તમે એની પર લોગિન થઈ શકો, એટલે કે એની પર તમે દેખી શકો છો. હવે આની અંદર જે વેકેન્સી છે એ વેકેન્સી કેટલી છે અને કઈ સ્કૂલમાં કેટલી વેકેન્સી હજુ બાકી છે અને તમારી નજીક કઈ પડે છે એ દેખવું હોય તો તમે દેખી શકો છો અને એના આધારે તમે પસંદગી કરી શકો છો. કયા દિવસે કે તમે જે વિદ્યાર્થીઓ વેઇટિંગ લિસ્ટમાં છે, આપણે અહીંયા વાત કરી દઈએ છીએ આ જે વેઇટિંગ લિસ્ટવાળા વિદ્યાર્થીઓ છે અને કઈ તારીખે બોલાવેલા છે એ તમને ખબર છે. એ 6ઠ્ઠી અને 7મી જૂનના રોજ બોલાવેલા છે. 6ઠ્ઠી અને 7મી જૂનના રોજ આપણે લાસ્ટ વિડીયોની અંદર વાત કરી દીધી છે આની. તો આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ અહીંયાથી આ આવે છે. અહીંયા મેન આ મેનુ બાર છે, અહીંયા મેનુ બાર પર ટચ કરી લેશો એટલે કે એની પર ટીક કરશો એટલે એ ખુલશે, બરાબર. એની પર ટીક કરતાં એ આ રીતે ખુલશે. અહીંયા તમને એ શું બતાવશે તો આ સ્કૂલ ડિસ્ટ્રિક્ટ બતાવશે, પછી તાલુકો બતાવશે, બરાબર. આ સ્કૂલનું નામ એમ કુલ 27થી 28 જેટલા જગ્યાઓ છે. આ અરવલ્લી છે, બનાસકાંઠા છે, બનાસકાંઠાની અંદર દાંતા છે, ભરૂચની અંદર અંકલેશ્વર, ભરૂચ અંકલેશ્વર, ભરૂચની અંદર ઝઘડિયા છે, ભરૂચની અંદર નેત્રંગ છે. એક કોઈક મિત્રએ કોમેન્ટ કરી હતી કે સુરતની અંદર શું છે જગ્યા, તો હા એની અંદર પણ છે મિત્રો. આ છોટાઉદેપુર કવાડ છે, છોટાઉદેપુર નસવાડી છે, દાહોદની અંદર દાહોદમાં દાહોદ દેવગઢ બારિયાની અંદર અહીંયા દેખાય છે. અને નવસારી નસવાડીની અંદર 113 જેવી છે. પછી ફતેપુરા દાહોદની અંદર પણ છે. આ 20 જેટલી વેકેન્સી ગરબાડાની અંદર પણ છે. દાહોદ લીમખેડા દાહોદમાં જબરજસ્ત છે, સિંગવડને એમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે વિદ્યાર્થી મિત્રો, એટલે તમે ત્યાં જઈને અને ત્યાં એડમિશન લઈ શકો છો. ઓકે મિત્રો, હવે અહીંયા હું સ્ટોપ નથી કરી શકતો, કેમ કે તમે એની વેકેન્સી દેખીને અને તમે એમાંથી કોઈ પણ તમારે નજીકની કોઈ પણ જેટલી પણ સ્કૂલો નજીક પડતી હોય અહીંયા એડ્રેસના આધારે, બરાબર, મેલ ફિમેલ અહીંયા આપી દેવામાં આવેલું છે. છોકરાઓની કેટલી જગ્યા ખાલી છે, છોકરીઓની કેટલી જગ્યા ખાલી છે વગેરે, બરાબર. તો એના આધારે તમે એની અંદર એડમિશન લઈ શકો છો અને તમારું કેરિયર સારું બનાવી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી જ આવી માહિતી સાથે આપણી મુલાકાત થતી રહેશે, ત્યાં સુધી ફરી મળીશું. જય હિન્દ.